હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો સોળ રૂપિયાથી લઈ પાંચસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ઓગણીસ રૂપિયાથી લઈ પાંચસો એકાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો અડતાલીસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ત્રણસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ ચારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે નવસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો અગિયાર રૂપિયાથી લઈ નવસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે છસો દસ રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે છસો પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ છસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર પંદર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે ચૌદસો દસ રૂપિયાથી લઈ ઓગણીસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ઓગણત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે ચારસો પચાસ રૂપિયાથી લઈ સાતસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ ચૌદસો ચાર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે એકત્રીસો રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરુના જે ભાવ છે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ છત્રીસો તેર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાયડું. રાયડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે પાંચ હજાર રૂપિયાથી લઈ આઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.